હું છું Devendra Shah અને આજના વિષયમાં આપણે લઈશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભરતીના નિયમો અને તેનાથી કર્મચારીઓને થતા સંતોષ અસંતોષ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક તરફ ડિજિટલ, સ્માર્ટ સિટી, શ્રેષ્ઠ ઈ ગવર્નન્સના દાવા કરે છે, પરંતુ તેની ભરતી પ્રક્રિયા, બઢતી પ્રક્રિયા, બદલી પ્રક્રિયા આ જુઓ તો હજી 50 વર્ષ જૂની હોય એ મુજબ જ ચાલી રહ્યું છે. કારણ કે કર્મચારીઓને એક તરફ પે ગ્રેડ વધી જાય છે, પરંતુ તેને પ્રમોશન મળતા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રાજ્ય સરકારના ધોરણે પહેલાં 12, 24, 36નો નિયમ લાગુ હતો, એટલે કે 12 વર્ષની જોબ પતે એટલે જુનિયર ક્લાર્ક હોય તો એને ઓટોમેટિક સિનિયર ક્લાર્કનો ગ્રેડ મળે, સિનિયર ક્લાર્કને હેડ ક્લાર્કનો, હેડ ક્લાર્કને ઓએસનો ગ્રેડ મળે. એ રીતે એસી જે હોય એસીને એઈનો ગ્રેડ મળે. પરંતુ આ બધા ગ્રેડ મળ્યા પછી પણ તેમની પોસ્ટ તો એની એ જ રહેતી હોય છે. અને આવા એક અંદાજ મુજબ 4600 સુધીના પે ગ્રેડવાળા તમામ કર્મચારીઓને આવા લાભ મળે છે, પરંતુ પ્રમોશન મળતા નથી. એટલે તેમનામાં એ રીતે એક જાતનો અસંતોષ રહ્યો છે. પણ 4600થી ઉપર, એટલે કે 4600થી 6600 એના પે ગ્રેડ મુજબમાં, એટલે કે જેમાં વહીવટી કેડર આવી જાય છે, ડેપ્યુટી એચઓડીથી માંડીને આસિસ્ટન્ટ મેનેજર લોકો, તેમના માટે આવો કોઈ નિયમ નહોતો. એટલે તેમને ખુશ રાખવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશને પોતે જ પોતાની જાતે એક ટાઈમ સ્કેલ નક્કી કર્યો છે અને એ ટાઈમ સ્કેલ મુજબ એ લોકોને ઓટોમેટિક પે ગ્રેડ વધારી આપવામાં આવે છે, પરંતુ પ્રમોશન નથી મળતા તે જગ્યાએ. એના હિસાબે કર્મચારીઓમાં વ્યાપક અસંતોષ જોવા મળી રહ્યો છે. એટલે આ કારણે કર્મચારીઓની વારંવાર રજૂઆત કરી કે ભાઈ, અમને પે ગ્રેડ વધારી આપો, આ પે ગ્રેડ આપો છો તેની સાથે હોદ્દો કે સિનિયોરિટી પણ આપો, પરંતુ એ આપવામાં આવતા નથી. અહીં બીજી વસ્તુ એક હાસ્યાસ્પદ કહો કે ચોંકાવનારી બાબત એવી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જેવી ઉચ્ચ ઉચ્ચ કક્ષાની કેડર માટે લાયકાત છે કોઈપણ શાખા, વિદ્યા શાખાના સ્નાતક ફર્સ્ટ ક્લાસ, એ કે બીકોમ ગ્રેજ્યુએટ હોય, બીએસસી ગ્રેજ્યુએટ હોય, બીએ ગ્રેજ્યુએટ હોય, એ લાયકાત રાખી છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર માટે પણ એ જ લાયકાત રાખવામાં આવી છે. જ્યારે તેમનાથી ત્રણ કેડર નીચે આસિસ્ટન્ટ મેનેજર માટે ગ્રેજ્યુએટની સાથે સાથે એક્સ્ટ્રા ક્વોલિફિકેશન, એટલે કે એલએલબી હોવા જોઈએ, એમબીએ હોવા જોઈએ, આવી એક અલગ પ્રકારની લાયકાતો પણ એડિશનલ માગવામાં આવી. એટલે સાહેબ કરતાં તેમના હાથ નીચે ત્રણ બે કેડર હાથ નીચે કામ કરતા માણસોની લાયકાત વધારે શ્રેષ્ઠ છે. હવે આ કોર્પોરેશને આવું કયા કારણસરથી કર્યું છે તે તો હવે ક્યાં સત્તાધીશો અથવા તો મ્યુનિસિપલ કમિશનર બતાવી શકે તેમ છે. પરંતુ આના કારણે લાયકાતની પણ વિસંગતતા જેમ પેલા પે ગ્રેડ અને સિનિયોરિટીમાં જોવા મળે છે, એવી જ વિસંગતતા અહીં પણ જોવા મળી રહી છે. અને બાબત અહીંયા ઘણા સમયથી રજૂઆતો થાય છે, પણ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. આશા છે કે આ બાબતે જે લોકોના હાથમાં આ વસ્તુ છે તે તેનો યોગ્ય નિવેડો લાવશે. નમસ્કાર.